સાકું શું હાથમાં છે? હાલે
આ સાકુ છે ને આજ એમ થાય છે કોકનું મર્ડર કરી નાખું.
તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
પાંચ માળના પાતરા.
પાત્રા પાંચ માળના પાત્રા એ બનાવે છે, તો કેવા બનાવે છે ને જોવા માટે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
હા, અને આપણે બનાવવાના છે પાંચ થરિયા
પાંચ થરિયા પાત્રા એટલે નવી નવી તું બોલતી જા શું.
પાત્રા. તઈ પાંચ થરિયા પાત્રા બનાવવાના છે. ચટણી હોય તો જ મજા આવે, ખાટી ખાટી. તો સરસ મજાની જો આપણે આંબલી નાખી દેવી. અને આ બાજુ જો આપણે ઢોકળિયામાં મૂકી દીધા છે પાત્રા બફાવા. અને આમાં આપણે ચટણી બનાવીને કમ્પ્લીટ રાખવી કે આ બફાઈ જશે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો કાંઈ સવારનું કાંઈ શૂટ થયું નથી અને હવે બનાવવા છે પાત્રા, કેમ કે ઢોર હાટું નીણ ને એવું લેવાનું હોય અને કપડાં ધોયા હતા આજ તો જો કેટલા બધા તો અહીંયા બધે જો નાખી દીધા છે તોરણિયા, બધે લટકાડી દીધા છે. આ બાજુ હાડિયું ને કાંઈક ગોદડું ને એવું બધું હોય, હાકડ હોય એટલે બે વધારે એવું થાય. અને આપણે નીણ જો વાઢવી નહીં તે બધી અહીંયા ને અહીંયા નાખવી પડે આંગણામાં જ તે, કેમ કે આપણે ફરજો તો છે ઢોર બાંધવાનો, પણ થોડોક નાનો છે એટલે નીણને એવું બધું અંદર ન હામે, એટલે નીણને આપણે અહીંયા જ રાખવી પડે અને બહાર નાખવી તો વરસાદની પલળી જાય એટલે. તો હવે પાત્રા બનાવવાના છે. તો નયનના પપ્પા ઢોર સારે છે, એમ પર એક આંટો મારતા આવી આપણે અને પાણી પાતા આવી. હમણે કહેતા હતા તરસ લાગી છે એમ. હાલો તો કન્ટિન્યુ લોકમાં બના રહેજો. ઢોર સોડા છે અને સારે છે એમ પણ આપણે હાલતા થઈ ગયા છે. આ પાણીનો લોટો હાથમાં લઈને એને પાણી પાવા. અને એક ભેંસ જ છે, બીજી ક્યાં હોય ગઈ? આપણે જો ગાને ને એને પાછા કાલ બાંધ્યા હતા ને બાંધી દીધા છે. અને આ બાજુ જો એક ભેંસ સરે છે, એક તો ક્યાંય હશે. અને આ કંઈક જો ફોનમાં મથે છે. હું ફોનમાં મથો છો? હે, શું કરો છો ફોનમાં?
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે તો કાલે ઘોડે આજે ઢોર છોડ્યા છે સરવા હાટું, એ મળ્યા છે સરવા. તો આજ તો બહુ નથી ધોરતા, માછું તો કનડ્યા છે, તો એમને સિયા રાખ્યા છે. અત્યારે શું છે, અને આમ છૂટું સરવું મજા આવે, ખીલે બાંધું બાંધું કરતા એ હાટું ત્યાં. તો આપણે તો ગાને એને કાલની ઘોડે ના જ બાંધ્યા છે અને ભેંસ્યુંને એને આપણે આ બાજુ છૂટી છે. તો હું તું શું લઈને આવી? પાણી ભરી નહીં લાલ પાણી પી નાખી.
હમ હમણાં પાણી પાણી કરતા હતા ને
હા, મેં કીધું પાણી ભરીને દઈ જા, હું ઓળે આવીશ ને તો ઓળે આ બધું પૂગી જશે માંડ્યું એમાં માંડ્યું ખાવા પૂગી જશે એટલે.
માંડવી ખાવા નહીં? હા, હજી એમ નથી ખાધી.
હા, એ આપણે ખાઈ દીધી. એ કે થોડો સમજે ઢોર કે આપણે કદી ન ખવાય એવું થોડું એ સમજે.
એની હાટું જ છે, પણ એ જે આપણે આ ઠેસર આવે પછી કાઢવાનું હોય એ પાલો બધો એનો જ હોય, પણ એ અત્યારે ભાળે એટલે તો ખાય કા.
આપણે ઓળો થાય એવી થાય છે એટલે ખાવા જ મળશું નહીં.
હા, હજી ઓળો થાય એવું નથી. સાકું શું હાથમાં છે? હાલે
આ સાકું છે ને આજ એમ થાય છે કોકનું મર્ડર કરી નાખું.
શરીર લઈને તું મારી પાસે આવી ચાલે, મને એમ થયું મારો મર્ડર કરવા આવી એમ.
ના ના, તમારું મર્ડર આ શરીર થોડું થાય.
હે હે
આ તો છે ને પત્તર વેલિયા કાપવા છે ને, એટલે મને એમ થયું કે પાછું છે ને મારે જાવું નહીં, એટલે પાછું નકર ઘેરે લેવા જવું પડે ને.
ઠેક.
લાવો લોટો.
હા હાલ્યો લોટ.
હવે આમ ખખડાવતી ખખડાવતી હાલી જાય છે, એટલે પત્તર વેલિયા ઊંઘી ગયા હોય ને તો જાગી જાય.
એવું છે.
પાંચ માળના પાત્રા બનાવવાના છે આપણે.
પાંચ માળના પાંતરા પાતરા.
હા હા, પાંચ માળના પાત્રા બનાવવાના.
મેં તો પહેલી વાર આવું સાંભળ્યું, પાંચ માળના પાતરા. હે, પહેલી વાર આવું સાંભળ્યું, પહેલી વાર આપણે ખાઈશું તો કેવા એ મીઠાઈ છે ને કેવા બને છે. તો આપણે ફેમિલી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
પાંચ માળના પાત્રા.
પાતરા પાંચ માળના પાતરા એ બનાવે છે, તો કેવા બનાવે છે ને જોવા માટે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. કા
હા, એને છે ને રગુ કાપતા બહુ વાર લાગશે, પણ છે ને માપે માપે જ લેવા, બહુ મોટા પાન નથી લેવા, એમાં પછી જાજી રગુ સાઈડમાં હોય ને એ કાપવાનું થાય, એટલે છે ને નાના નાના જ પાંદડા લેવા છે.
હા એમ હમ હમ તો સારું, તો
ખોટા બે કટકા ન કરવા પડે અને રગુ બહુ ન કાઢવી પડે એવી રીતના.
સારું, તો જા જા, પછી મોડું થાય, પછી શું છે વાળોમાં મોડું થઈ જશે પછી. જા એ વગાડવું નથી, જા છોકરા ઘડે જા તારે.
તો આપણે જો નયનના પપ્પાને પાણી પણ પાઈ આવ્યા અને પેલા પેલા આપણે પત્તર વેલિયા પણ લેતા આવ્યા અને સરસ મજાના પાણીએ ધોઈ અને હુકવવા મેકી દીધા છે પંખા નીચે. તો જો ઘડીક આમણામ પડ્યા રહે તો ધોયા છે એટલે પાણી બધું સરસ મજાનું હુકાઈ જાય અને પછી આપણે રગુ કાપવાનું કામકાજ ચાલુ કરી દઈશું.
બસ પાત્ર બનાવવાનું ચાલુ કરી દીધું. હું હે છે
હવે ચાલુ કરી દીધું હું તો પછી સડે નહીં કોઈ વાત.
દાંત ભરવા એમ ને પાંદડા પાંદડા હરગું કાઢી નાખ્યું.
હા હા, એટલે કુણા કુણા એટલે જ લીધા હતા કે આ મોટી રગ અને આ બે બાજુ હોય ને એ જ કાઢવાની થાય, આખા પાનમાં ન કાઢવાની થાય.
હા થઈ
ઓલા મોટા પાંદડા લેવીને અને આખા પાનમાં કાઢવાની થાય રગ.
એવું એમ ને.
હા, તો આપણે જો રબડું બનાવીને તૈયાર રાખ્યું છે.
તો મળો માછું ઉડાડવાનું આપણે સારું રાખ્યું તો તું પાંદડા મારે રબડું કરવા.
આમાં આપણે જો લીંબુ ને ખાંડ ને બધો મસાલો ને બધું નાખીને સરસ મજાનું કરી નાખ્યું છે. ખાટું મીઠું લુખું ખાવા માંડ્યું એવું.
છે.
તો પાછું છે ને થોડુંક જાડું મેં રાખ્યું છે. હાવ આસુ હોય ને તો પછી પાંદડા ઉપર હાવ આસુ આસુ થાય, ઓલા દળ દાર વધારે થાય, એટલે ચણાનો લોટ છે ને મેં ઘાટો રાખ્યો છે થોડોક.
હા, એવું હોય, એવું હોય એમ ને.
હા, અને હવે આપણે ભરવાનું કામકાજ ચાલુ કરી દેવી.
અને આપણા માછું ઉડાડવાનું કામકાજ ચાલુ કરી દીધું.
હા, અને આપણે બનાવવાના છે પાંચ થરિયા
પાંચ થરિયા પાત્રા, એટલે આપણે નવી નવી તું બોલતી જાસ.
પાત્રા.
હું
તઈ પાંચ થરિયા પાત્રા બનાવવાના છે.
વાહ સરસ.
થોડું છે ને થોડુંક મેં ઘાટું રાખ્યું છે એટલે મજા આવે ખાવાની. નકર
હમ
તમને મેં માખી ઉડાડવા બેહાર્યા.
તમારા શૂટ કરવું કે માછું ઉડાડવી બધું ભેગું થાય. શૂટ કરવું તો ફોન પાછો લીધા તો આમ આમ હલાવ કરું તો એટલે.
હા, થાય છે એવું.
હમ
તો સરસ મજાનું જો એક પાંદડું આપણે ભરાઈ ગયું છે. પાંચ થેરિયા બનાવી છે એટલે માપે માપે ભરવીને તોય હાલશે.
એવું છે. હમ
હમ હવે આપણે બીજું પાન લઈ લીધું છે, ઈ પણ મૂકી દીધું છે.
એ કેમ રે એમ વાળવા?
એમાં એવું છે કે બે બાજુ જો ખુલ્લા રે તો પછી આપણે પાણીમાં જ બાફવાના હોય તો વરાળ બધી અંદર જાય એટલે મોળા પડી જાય. અને આવી રીતના આપણે આમ બે બાજુ વાળી દેવી ને તો અંદર પાણીની વરાળ ન જાય અને સરસ મજાના વળે. એટલે એવી રીતે હવે આ બાજુથી આપણે જો ધીમે ધીમે આમ વાળવાના.
હમ
પાંચ થરિયા પાતરા
છે, વાહ
આપણે એવી રીતના જ બધા ભરવાના છે. હવે તો આપણે જો ઢોકળિયું સડાઈ દીધું છે ચૂલા ઉપર અને સાઈડમાં આપણે એક ચૂલે ચટણી પણ મેકી દીધી છે.
છે.
આ જો આંબલીની બનાવવાની છે, તો હાલો નાખી દેવી આંબલી. હવે આંધણ આવી ગયું હોય તો પાતરા આરે તો જો આ આંબલીની ચટણી હોય તો જ મજા આવે, ખાટી ખાટી. તો સરસ મજાની જો આપણે આંબલી નાખી દેવી. ક્યાં પડી ગઈ?
અને આ બાજુ જો આપણે ઢોકળિયામાં મૂકી દીધા છે પાતરા બફાવા. અને આમાં આપણે ચટણી બનાવીને કમ્પ્લીટ રાખવી કે આ બફાઈ જશે. તો સરસ મજાની જો આપણે આંબલીની ચટણી બનાવી નાખી છે અને તપકીર થોડીક વધારે થઈ ગઈ છે એટલે થોડીક ઘાટી વધારે થઈ ગઈ છે. સરસ મજાની ખાટી મીઠી આપણે ખાંડ ને બધું નાખીને કરી છે. તો આ બાજુ ચટણી તૈયાર થઈ જાય અને આ બાજુ આપણે હવે પાતરા બફાઈ રહેવા આવ્યા છે. પાતરા બફાય ક્યાં આપણે બધો મસાલો તૈયાર કરી નાખવી વઘારવા માટે. તલ ને મીઠો લીમડો ને એવું બધું નાખવાનું હોય વઘારમાં, એ બધું તૈયાર કરી નાખવી.
ચાલુ કરી દીધું એમ ને?
હમ તેલ આપણે મૂકી દીધું છે અને પાંચ થરીયા પાતરા જો આવડા મોટા થાય
ઠીક, હા, મોટા જબરા બનાવ્યા શું?
થાય ને મોટા મોટા, તો બધા એવડા એવડા હોય.
હા, સરસ તો બનાવ્યા છે પાત્રા જો એને. અને તેલ મૂકી દીધું છે અને હવે વઘારવાનું ચાલુ કરવાનું છે એમ ને?
હમ હા, સરસ મજાના આપણે તલ નાખીને વઘારી નાખ્યા છે.
હમ
જો હજી બહુ તલ ને એવું મિક્સ નથી થયું.
હા
એમાં એવું છે, બાને પાછા ઓછી ચટણી વાળા ભાવે એટલે આપણે બા હાટું છે ને આમણામ કોરા મોરા થોડા કાઢી લેવાના છે. બાકી આપણી હાટું છે ને અંદર ચટણી નાખી દેવાની છે ને પછી ઘડીક એમણામ સડવા દેવાના, એટલે પાત્રા આમ જો સુપર થાય, ગન્ના ગન્ના થાય, આંબડીના પાત્રા જેવા રહદાર ખાવાની મજા આવે.
હા, છે રસાકદાર રસાકદાર એમ.
હમ અંદર ચટણી નાખી દેવી ને પછી સડવા દેવી તો એવા થાય. હવે આપણે આમાં ચટણી નાખી જ દઈશું.
તો આમાં નાખી દીધી ચટણી એને.
સરસ મજાનું હવે ખદખદી જાય ને પછી આપણે નીચે તપેલું ઉતારી લેવાનું.
હા,
અને જો રહકતા કેવા બન્યા આંબડીના પાતરા જેવા. જેને આંબડીના પાતરા ખાધા છે એને તો ખબર જ હશે.
તો આપણે જો કાલની ખોડે આજે આપણે ધોહાડો કર્યો છે ગોટા ને ગોટા અંદર. આમ જો ધુવાડામાં માખ્યું હું મસર કે કાંઈ રહે જ ન કે, કારણ કે ધુવાડો જ એટલો અંદર થાય છે. એટલે હવે આપણે
માખ્યો ને મસરની કરે છે. આટલો ને આટલો ધુહાડો રે ને તો આપણે ન રહી શકીએ, તરત બારું આવવું પડે, શ્વાસ લેવાય તો થાય ને.
તો આપણે દોવા જવાનું છે આપણે હવે.
દોવા જવાનું છે એ ઘડીક ધુહાડો હું ઓલવા દઈશ, થોડોક ધીમો પડવા દઈશ, પછી ડોલ લઈને ભલે ને આવી હું અહીં મૂકી દઉં ઘડીક.
ભલે ના, પણ એટલે બધું ધુવાડો નહીં થઈ જતો. જો આપણે ગા આ બધું જો એ બધું ધુવાડો કેટલું બધું લાગે એ અત્યારે ઉપર વિયો જાય છે.
હા,
મસલાની જો આપણે આ બધું ફરતો ફરતો આમ અંદર જાય ને પછી આ બાજુ થઈને નીકળે જાય હાઠીઓમાંથી બારો.
ઢોરને મજા આવશે આખી રાત બેહવાની ને અત્યારે જો પૂછડા ઓછા હલાવે જો દિવસે તો નકરા પૂછડા હલાવે કરે કા.
હા અને હા અને હવે ગા દોઈ લેવી અને ફટાફટ પછી વાળું કરવા બેસી જાવી. આપણે ગા જાજુ દૂધ નથી કરતી અને ભેંસ તો એક ટાણું દો દેશે એટલે દોતાય નહીં વાર લાગે.
હમ
બા છે ને બધું બારું કાઢે છે વાળુનું, ક્યાં આપણે ગા દોઈને વયા જાય પછી ગરમે ગરમ બેસી જ જાય નહીં. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હમ.
તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.